ફેબ્રુઆરીએ સાંજના સાડા પાંચની આસપાસ ગોરવા પોલીસ સ્ટેશનમાં એક રેપનો બનાવ બનવા પામેલ હતો પોલીસ સ્ટેશનને સૂચના મળવાથી જાણ થવાથી તરત જ પોલીસ સ્ટેશને એમની નોંધ લઈ ગંભીર નોંધ લઈ અને ફરિયાદ દાખલ કરવામાં આવેલી છે સદર ગુનાના કામે આરોપી જે છે એમને સ્થાનિક પબ્લિક દ્વારા થોડી હાથાપાઈ થવાથી એમને દવાખાને સારવાર રેપો મોકલે હતા અને એમને પોલીસ દ્વારા અટક કરવામાં આવેલ છે ભોગ છે એ માઇનોર છે અને શેડ્યુલ ફાસ્ટમાંથી બિલોંગ કરે છે એટલે સોરી પોક્સો એક્ટ મુજબ ફરિયાદ દાખલ કરવામાં આવી છે સદર ગુનાની તપાસ પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી લાઠિયા ચલાવે છે અને માનનીય પોલીસ કમિશનર સાહેબ શ્રીની સીધી સૂચના હેઠળ સાયન્ટિફિક ઇન્વેસ્ટિગેશન કીટ જે ભણવાયેલી છે એના દ્વારા સંપૂર્ણ તપાસ હાથ ધરવામાં આવેલી છે બનાવ સ્થળેથી જે ઓઇલની શીશી અને અન્ય જે વસ્તુઓ કબજે કરવા પાત્ર હતી એ સાક્ષ્ય મુજબ પંચનામું કરી અને કબજે કરવામાં આવેલ છે ભોગબનનાર જે છે એ મેન્ટલ થોડા ડિસેબલ છે અને રેસિડેન્સ બંનેનું નજીક નજીકમાં છે જે અનુસંધાને આરોપી અને ભોગબનનાર અગાઉથી પરિચયમાં હતા અને આ દુષ્કર્મ આચર્યું છે દુષ્કર્મ આચરનારની ઉંમર સિક્સટી પ્લસ છે સાહીઠ વર્ષ કરતા ઉંમર પીડિતાની ઉંમર સોળ વર્ષ નવ માસ એ અભ્યાસ કરે છે હા આરોપીને અટક કરી કોર્ટમાં રજૂ કર્યો છે અને રિમાન્ડ મેળવવાની પ્રોસિજર ચાલુ છે